મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. અચ્છા, ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. હમણાંથી થોડુંક વહેલા મોડું થઈ છે મિત્રો, તો થોડો ટાઈમ આવું રહેશે, વેકેશન છે એટલા માટે. તો આજનો ટ્રાફિક જોઈશો, કાલે રવિવાર તો કાલે વધારે ટ્રાફિક હતું, આજે ઓછું ટ્રાફિક છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર સોનલ પટેલ બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે ગાંધી મંદિર.
રાતના નંબર લખી નંબર મગાવો.
તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો, નજીકથી દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર મિત્રો, જોઈ શકો છો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો કે રોજ કરતાં ટ્રાફિક ઓછું છે મિત્રો. તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના આજના સુંદર મજાના દર્શન મિત્રો. લાઈવમાં પણ આજે ઓછા લોકો એવું લાગી રહ્યું છે મિત્રો. વાલજીભાઈ બાપા સીતારામભાઈ, તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સોનલ પટેલ બાપા સીતારામ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આહિર શિવાની બાપા સીતારામ, ઘણા ટાઈમ પછી તેઓ જોડાણા છે આપણી સાથે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો બાપાની ધજાના પણ દર્શન કરાવીએ મિત્રો. તો અહીંથી જોઈ શકો ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામ. કે બાપાની ધજા છે સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
આવી બાપાની મોજ. વાલજીભાઈ કિયાડા રાજકોટથી બાપા સીતારામભાઈ, રાજુભાઈ ટાટા સુરતથી બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તો તેમના પણ દર્શન કરાવીએ. અને મિત્રો, વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો. તો ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો, એટલું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો અત્યારે. કાલે રવિવાર હતો તો કાલે વધારે ટ્રાફિક હતું. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો પાછો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાની રજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ભૂરાભાઈ ભમ્મર બાપા સીતારામ, અર્જુનભાઈ મુકેશભાઈ વાંસિયા બારડોલીથી બાપા સીતારામભાઈ, વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ રાજકોટથી બાપાની મોજ. તો આ છે ધ્યાન મંદિર. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો.
સખા કહી તુમ નિજુ પાઈ
તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો.
કરઈ દેવ દોય સહાય, કરઈ દેવ દોય સહાય. મંત્રી સુમન મન
તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
રામ બચન સુનિ અતિ સુખ પાવો.
શિવમભાઈ બાપા સીતારામભાઈ, હિતેશભાઈ
નાથ દેવ કર કવન ભરોસો રજાઈ કરઈ મન, નાથ દેવ કર કવન ભરોસો.
સુતરિયા બાપા સીતારામ હિતેશભાઈ. તો આ છે ધ્યાન મંદિર કે જેમાં બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. અને વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો.
જય રામ જય જય રામ. આદર ગુણ કહું એક હજારો, દેવ દેવ આરહી ઉતારો, દેવ દેવ આરહી
સુરેશભાઈ માવાણી બાપા સીતારામભાઈ. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો.
નદની હસી બોલે રઘુબીર,
ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ.
જય કર બજરંગ બલી, જય કર
તો મિત્રો, આમાં ધ્યાનથી જોજો, તમને બાપાના દર્શન થશે.
જય કર
બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો.
તબ કહે પ્રભુ અનુગ્રહી
બાપાના સુંદર મજાના દર્શન થશે મિત્રો. આમાં જોઈ શકો છો, આમાં ધ્યાનથી જો તમને બાપાના દર્શન થશે મિત્રો.
જય રામ જય
હિતેશભાઈ સુતરિયા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
પ્રભુ કહે માથે રાવણ જાઉ જબ, માથે રાવણ જાઉ જબ.
તો મિત્રો, અહીંયા ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે, અલગ અલગ જગ્યાએ ગઢની અંદર જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ ન લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન, મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. આહિર જયદેવભાઈ બાપા સીતારામભાઈ. તો મંદિર પણ અહીંથી જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર. જય કાળ ભૈરવદા રાજુભાઈ ટાટા બાપા સીતારામ. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો અને ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, લાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બીજી એક વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. અને મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા દર્શન અને રાત્રે 8:30 વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ, ક્યારેક 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો. મુકેશભાઈ વાંસિયા, ખૂબ ખૂબ આભાર. સોનલ પટેલ બાપા સીતારામ. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ.